જય આશાપુરા. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ માતાના મઢ એવા કચ્છ ધરામાં બિરાજમાન મા આશાપુરા માના મંદિરે. મિત્રો, અહીં જોવાલાયક સ્થળો હોય તો આશાપુરા મંદિર, હિંગળાજ મંદિર, ચાચર કુંડ, ખટલા ભવાની મંદિર, જાગોરા ભવાની મંદિર, બગીચો છે અને એક ઓરણ માતાજીનું મંદિર પણ આવેલું છે. મિત્રો, અહીંથી આ સાઈડથી તમે એન્ટ્રી મારો તો મુખ્ય ગેટ આગળ આપણે આવી ગયા છીએ. મુખ્ય ગેટથી અંદર જઈએ એટલે સામે જ જે તમને જોવા મળી રહ્યું છે તે છે મા આશાપુરા દેવી, જગવિખ્યાત મા ભવાનીનું મંદિર આવેલું છે. ઘણા લોકોની કુળદેવી પણ મા આશાપુરા આવેલી છે. અહીં 400થી 500 વર્ષ પહેલાં પણ અહીં આ જ જગ્યાએ મંદિર હતું, પણ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે તેને ઘણું નુકસાન થયું અને હાલમાં નવીન મંદિર બનાવેલું છે. મા આશાપુરા માના મંદિરની વાત કરીએ તો આ મંદિરમાં માતાજીની મૂર્તિ 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ બિરાજમાન મંદિર છે. આ મૂર્તિ ગોઠણ સુધી જ આવેલી છે અને વળી તેમની આંખો પણ અનોખી છે. આ મંદિરમાં જો કોઈ નિસંતાન દંપતી આવે અને માતાજીને સાચા દિલથી આશીર્વાદ લે તો તેમની મનોકામના પૂર્ણ થાય છે અને તેમના ઘરે અવશ્ય પારણું બંધાય છે. દર વર્ષે આસો મહિનાની નવરાત્રિમાં અહીં લાખો લોકો દર્શનાર્થે આવે છે અને મેળો પણ ભરાય છે. ગુજરાત, રાજસ્થાન, મુંબઈથી અનેક પરિવારો અહીં દર્શન કરવા આવે છે. રાજાશાહી વખતના સમયે મંદિરના પૂજારીને અહીં રાજા જેટલું જ માન મળતું હતું. જ્યારે પણ રાજા આ મંદિરે દર્શનાર્થ કરવા આવે ત્યારે રાજા નીચે બેસતા અને પૂજારી સિંહાસન પર બિરાજમાન થતા, એટલે કે પૂજારીનું પણ રાજા જેટલું જ સન્માન થતું. વર્ષો પહેલાં જ્યારે રાજાને માતાજીએ સપનામાં આવીને કહ્યું કે તું આ જગ્યાએ માતાજીનું મંદિર બંધાવજે અને પૂજા કરજે. પણ 6 મહિના સુધી આ મંદિરનો દરવાજો ખુલતો નહીં. પણ 4 મહિના થયા અને રાજાને મનમાં શંકા પેદા થઈ કે શું સાચે જ માતાજી પ્રગટ થયા હશે કે નહીં થયા હોય? તો તેણે 4 મહિને જ મંદિરના દ્વાર ખોલી નાખ્યા અને માતાજીની અધૂરી પ્રતિમા ઉત્પન્ન થઈ. અહીં રહેવાની સગવડતા જોઈએ તો ધર્મશાળા આવેલી છે, જે મંદિર ટ્રસ્ટ તરફથી જ છે. અને સામેની સાઈડ પણ ઘણા બધા રૂમ અવેલેબલ છે. આ કોમન હોલ છે. જો તમે ઘણા બધા પરિવાર સાથે આવ્યા હોય તો આ કોમન હોલ, સામે લોકર છે. અહીંયા ગાદલા પણ બિછાવીને રાખેલા હોય છે. અહીંયા રહેવાની, ખાવા પીવાની કોઈ દુર્લભ અવ્યવસ્થા જેવું કંઈ તમને જોવા મળતું નથી. અહીં ઘણી બધી સમાજવાડી પણ આવેલી છે, જે પોતાના સમાજ પ્રમાણે. અહીં જે સામે દેખાય છે તે પાટીદાર સમાજવાડી, આહિર સમાજવાડી, કાઠી સમાજવાડી, ઘણી બધી સમાજવાડી અવેલેબલ છે. અહીં દર્શનાર્થીઓને નિઃશુલ્ક ભોજન પણ આપવામાં આવે છે. આ બાજુ સ્નાનઘર અને શૌચાલય આવેલા છે, જે પણ નિઃશુલ્ક અવેલેબલ છે. મિત્રો, તમે જ્યારે આ બાજુ નીકળો ત્યારે મા આશાપુરાનું જગવિખ્યાત એવા મંદિરના દર્શનાર્થે અચૂક પધારો, તો મા આશાપુરા તમારી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. તો મિત્રો, મળીશું આવી જ એક જગવિખ્યાત બીજા મંદિરના દર્શન કરવા તમને લઈને જઈશું. તો ત્યાં સુધી રામ રામ, જય દ્વારકાધીશ, જય આશા.